હું જોયા જઉં, અમારા તો ઘરાગે પાસ. પણ ભક્તિ કરવી હોય સામાન્ય વસ્તુ નહીં. વાતો તો બધી આપણે કરીએ. અમારા લાલાભાઈએ ભજન ગાયું, કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, ગણેશ વધાવા જઈએ રે. કયો સાહેબો ને કયા ગણેશ? આપણે આ બોલી રહ્યા છીએ એ જ ગણેશ. હમણાં હાલ રમઝટ વગારી, રમતી આયે મેલડી રમતી આયે. એ તો આવો એ તો રમતી આવે કે જમતી આવે. લે પથરામ રમારો, લે મેલડી રમા. પરમાત્માએ શરીર આલ્યું, મનુષ્ય અવતાર આલ્યો, પરમાત્માનું સ્વરૂપ એ આવી ગયું તમારામાં. પણ જો ભક્તિ કરતા તમને ના આવરી ને તો પોણીમ જાય. ભક્તિ કરવી એ બહુ મહત્વની વસ્તુ હોય. રામ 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 કરીએ તો રામથી ફાયદો તો થવાનો, પણ જો ભક્તિનો ભેદ ના જાણ્યો હોય ને તો ભક્તિ આપણી સક્સેસ 100% ના થાય. એક ગુરુ હતા અને ગુરુને વિચાર કર્યો, શિષ્યો ઘણા હતા, પણ એમને વિચાર કર્યો કે આ ગુરુમાં જેટલી લાયકાત છે એમને, એટલે એમને પરીક્ષા લેવા વિચાર કર્યો. એટલે બે શિષ્યો હતા ને, એમને એવા તોબાના ઘડા, આપણા માટીના ઘડા બે આપ્યા અને કીધું બે શિષ્યોને કે આ ઘડાને રીઢા કરી લાવો, ઘીથી રીઢા કરી લાવો. એટલે આ બેને વિચાર કર્યો કે ગુરુએ કીધું રીઢા કરવાનું. એટલે એક શિષ્ય હતો, એટલે આગન બધા જેવું માર્કેટ ઘીનું હતું, ત્યાં જઈ જઈ અને જો ઘીની દુકાન હોય ને કે ભાઈ ચોલ્લો કર. શું કર? આ ઘડા ઉપર માટીના તું ચોલ્લો કર. બધી દુકાનો ફરી વર્યો, એના પર ચોલ્લા કરાયા. બીજો શિષ્ય હતો ને, એને વિચાર કર્યો કે ગઢો રીઢો કરવાનો કીધું હ. એટલે એક દુકાન હતી, એમાં જઈને દુકાનના માલિકને કીધું કે ઘીનો શું ભાવ હ? એટલે ઘીનો ભાવ પેલા એ કીધો કે ભાઈ 450 રૂપિયા 500 રૂપિયા કિલોનો ભાવ હ. એટલે કે આ ગઢો ભરી કાઢ ભાઈ. એને ગઢો ભરાઈ કાઢ્યો અને કે હું હમણાં મારા બજારમાં કોમ હ, હું જઈને પાછો આવું છું. એટલે ફરતો ફરતો 2-3 કલાકે ફરતો ફરતો પાછો આવ્યો. એટલે પેલો ઘડો હતો ને ઘી પીને તૈયાર થઈ ગયો હતો. પણ મને આવીને કી શેઠ ઘી ભરી કાઢ્યું? હવ, કે પેલું ઘી તમારું પડ્યું લઈ લ્યો ભાઈ. એને અંદર ઓગળી ગાલીને આમ કરીને ચાખ્યું કે શેઠ તમે ઘી ભર્યું પણ ઘી ચોખ્ખું નહીં, મારે તો ચોખ્ખું ઘી જોવો હ.
કી ચોખ્ખું હ? કી ચોખ્ખું નહીં. કી આ ઘી, કી આ ઘી મારે ચાલશે નહીં, પાછું લઈ લે ભાઈ, આ ઘી મારે નહીં ચાલે. એ ગડો હતો ને, પેલા શેઠે કીધું, ભાઈ ઠલવી કાઢ પાછો હતો એ માણસને કી, પણ ગઢામાં જે રીઢો થઈ ગયો એ તો જવાનો નહીં ને. પેલા ભાઈએ ચોલ્લા જ કરાયા અને આ બે ગઢા લઈને શિષ્ય ગુરુ ફાય આયા અને ગુરુએ વિચાર કર્યો કે સાચો શિષ્ય એ. એટલે આપણે ભક્તિઓ તો કરીએ છીએ, પણ ઓય ડાકોર જવું તો સારું કે પાવાગઢ જવું તો સારું, અંબાજી જવું તો સારું, જો જો એક જ જગ્યાએ સ્થિર થઈ જાઓ. જે તમને ગુરુ મહારાજની જે આપણને અનુકૂળ આવે કે ભાઈ ગાયત્રી પરિવારમાં આપણને ગુરુજી અનુકૂળ જે શબ્દો આપણને ગુરુજી કહે એનો વેત કરી અને આપણા જીવનમાં ઉતારીએ ને તો બધા પંથો તો એક જ છે. નદીઓ ભલે એક જ ફરતી હોય પણ સમુદ્રનું જ મળે. આ બધી સારાઓ જ છે બધી આપણા પંથોએ, પણ જીવનની અંદર ભક્તિ કરવા માટે બહુ અગત્યની આ વાત હોય ને. તમે જુઓ મહાભારતની અંદર કોઈ જીવ જેટલી આવી પરિસ્થિતિ નબળી આવી રામાયણની અંદર કોઈ દોરા ધાગા કરાવવા જતું નહોતું. પાંડવોનું કેટલું દુઃખ આવ્યું. આજે આપણને સામાન્ય દુઃખ આવવાનું, મોથું દુખત હોય કે દોરો કરાવવા હેડો, ઉજણી નખાવા હેડો. પાંડવોનું દુઃખ શું આવ્યું હતું? કૃષ્ણ ભગવાનનું કેટલું દુઃખ આવ્યું? મથુરામાં જન્મ્યા અને ગોકુળમાં રહેવું પડ્યું. પણ ભાવ હતો એમને, ગોપીઓનો ભાવ કેટલો હતો. એક જો ફરફરાદી વેચવા વાળી બાઈ આવી અને જે ફરફરાદી વેચતો વેચતો ગોકુળમાં આવીને ગોકુળમાં અમારા ફર લ્યો, ફર લ્યો, ફર લ્યો. આ કૃષ્ણ ભગવાનને ખબર પડી કે મારા ફર ખાવો માતા. એક મુઠ્ઠી ફરીની માતાએ જશોદાએ આલ્યું અને દોડતો દોડતો રસ્તામાં ફર લેવા જાય. પણ પેલી એનો અવાજ એમાં ખબર પડી જાય પેલી ફર વેચવા વાળીને કે આવું બાળક મેં જોયું નહીં, અને ખોબો ભરી કાઢ્યો. એ ખોબાના બદલીમાં કૃષ્ણ ભગવાનને ખબર પડી કે જો આટલા દોણામાં મારો આટલું ફર આપ્યો નહીં, પણ ભાવ એવો હતો ફર વેચવા વાળીને, એનો આખો મોતીથી ભરી કાઢ્યો આખું સબલું. એટલે તમારો ભાવ મહત્વનો હોય જીવનની અંદર. પૈસા મહત્વના નથી, તમે શું દોન કર્યું એ મહત્વનું, તમે કઈ ટાઈપની ભક્તિ કરો હો એ મહત્વની. તમે જુઓ કે કૃષ્ણ ભગવાન સંધિ કરવા મહાભારતમાં કૌરવ પાંડવો કાકાબાના ભાઈ હતા, પણ વિદુરના ત્યાં ભાજી ખાવા ગયા.
ભાજી ખાવા વિદુરના ત્યાં ગયા, 52 ભોગનો પ્રસાદ એમને લીધો નહીં. અને વિદુરજીનો પત્ની કેરો પોતે ખાઈ ગયો અને સાલ કાઢી કાઢીને આપી તો એ ભોન નતું, પણ સોડિયો ખાઈ ગયા કૃષ્ણ ભગવાન અને કેરો ખાઈ ગયા અસલ વિદુરજીનો પત્ની. એટલે મહત્વની વસ્તુઓ, મેન વસ્તુ ભાવ તમારો. અમે આયા છીએ, ભલે બેઠા છીએ, પણ માણસનો ભાવ કેવો એ મહત્વનો જીવનની અંદર. ભાવ અગત્યની વસ્તુ હો. એક નવા નવી પૈણી વહુ આવી એટલે વહુને કેવું હોય, અમુક જગ્યાએ ગામડાની અંદર મંદિરમાં લઈ જવાની પ્રથા હોય. નવા નવી આવે એટલે આ એમના સાસુએ કીધું, બેટા પૂજાપો તૈયાર કરતું, આપણા ગામમાં મંદિર હ, આપણા પ્રથા એવી હ કે મંદિરની અંદર પૂજા કરવા લગ્ન કરીને આવે તો અંદર પૂજા કરવા જવાનું. એટલે વહુ પાસર અને સાસુબા આગળ. નિયમ પ્રમાણે તો વહુને પાછળ જ રહેવું પડે, કારણ કે પેલો વહુ છે ને પેલો છે સાસુબા, એટલે વળતો થોડો હોય જૂના જમાના પ્રમાણે. હાલ તો એવું નહીં, અત્યારે તો પરિસ્થિતિ ઘણી સારી થઈ જઈ બિચારી બહેનોને. અત્યારે સાસુબા પાછળ હોય અને વહુ આગળ જાય. એટલે આ થાળ લઈ વહુ પાછળ અને સાસુબા આગળ આગળ જાય. એટલે મંદિરના આગળ બે સડીદાર ઊભા હતા. પેલા સામ સામે સડીદાર મંદિરમાં ઊભા રાખે. એટલે આ વહુ હતી ને ત્યાં થોભી જઈ. એટલે પાછળ જોજરીનો અવાજ, નવા નહીં પહેરીને આવે એટલે જોજરી પહેરેલી. એટલે સાસુબાએ જોયું કે વહુ ચમ આટલા થોભી જઈ લાશ કાઢી. એટલે કે સાસુબા કીધું, બેટા એટલે ઊભી થઈ જઈ, અંદર આય મંદિરની અંદર. કે બા, આ બે સડીદારો હું ને એ મને બીક લાગે, મને મારવા આવે એમ કરે. એટલે કે બેટા, એ સડીદારો ના મારે, એ તો પથ્થર ના હે કે એ મારે ના. કે એવું હ? એટલે એથી આગળ અંદર ગયા એટલે બે હાથીને અંદર હતા, બીજા હતા. એટલે પાછી વહુ ફરી ઊભી રહી. એટલે પેલો સાસુબા કી બેટા ચમ ઊભી રહી? કે આ મને હાથીની બીક લાગે. કે બેટા, એ હાથી પથ્થરનો હક નો આવા મારવા માટે. ચલો કે એવું હ? પાછી વહુ આગળ ચાલી અને મંદિરના અંદર તરવેરો અને ધોકા લઈને બધા માતાજી બેઠો હતો. એટલે વહુ પાછી અવરી ફરી જઈ.
અને પાછી મંદિરમાં આગળ જઈ ના. એ સાસુબા કી, ચમ બેટા કી તું અવરી ફરી જઈ? કી આ બધા મંદિરમાં રહ્યો ને એ જોઈને મને બીક લાગે મૂર્તિઓ. કી બેટા, એ તો પથ્થરની હે કી, નો કશું કર. તો બા કે હું તમને એ કહેવા માગું હું કે પથ્થરની હે તો તમે એવું કહો, તમને ખબર નહીં કે પથ્થરની હે એવી? હું એ જ કહેવા માગું કે તો તમને પથ્થરમાં દેખાતો ના હોય ને ભગવાન, તો આટલા મંદિરમાં આવવાની જરૂર નહીં. એટલે મંદિરમાં પથ્થરમાં ભગવાન આપણને દેખાબો, ભાવ વસ્તુ મહત્વની છે જીવનની અંદર. સતગુરુ દેવ કી જય.